હા, કે જોશું એમ ઇન્દ્રીની જેમ.
કેને કેસ?
સીન નાખતો હોય ને અહીંયા નાખજે, અહીંયા તારું કાંઈ નહીં હાલ્યો.
સીન નાખવાનું કેસ મારી સામે તો આવતો રે અગાસી ઉપર.
તો હેલો, આવજો મેરી.
Two hours later.
ઓહો, જોશ જોશમાં કહેવાય તો ગયું છે એને. હવે કોને ફોન કરું? કોઈ ફોને નહીં ઉપાડે. નૂરને ફોન કરું. ભૈયા દારૂ ના પીધો હોય તો સારું છે.
हेलो, उठा लो, फोन आया है।
ઉપાડ હવે, ઉપાડ ફોન.
आपका फोन बज रहा है, टिड़िंग टिड़िंग बोल रहा है कब से, वो कुछ चिल्ला रहा है, उसको कुछ परेशानी हो रही है, उठा लो फोन। हेलो, फोन फोन बज रहा है, उठा लो।
હાલો હાલો હાલો, આ નશામાં લાગી છે. ના પાડી છે, તું ના પી ના પી તોય પીવે છે.
હલો.
હલો, હા, તું અગાસી આવતો રહેજે, હવે તને છેલ્લી વાર કહું છું, આવતો રહેજે.
આવ્યો આવ્યો, દસ જ મિનિટમાં આવ્યો ખાલી.
ઓહો, ઓલાને કે કવાઈ ગયું છે સીનમાં ને સીનમાં. આપણી અગર પતંગના ને ચરખી ને ફાફા છે. આ વસીમને ફોન કરું.
ઓહો, આ પનોતીનો ફોન ક્યાંથી આવ્યો?
હાલો વસીમ.
બોલ કલેજા.
હા, એમ કહું છું અગાસી આવતો રે, આપણે છે ને ટસન થઈ ગઈ છે અને દોર ને પતંગ બે હારે લેતો આવજે, બરાબર?
અહીંયા ઝેર ખાવાના પૈસા નથી કલેજા. કાંઈ વાંધો નહીં, હાલ લેતો આવીશ.
આ લોકો જ હતા ને?
આ લોકો નહીં, આ હતો આ.
આ હું હતો થાઈ કરી લ્યો.
હા, તમે શું કરવાનું છે?
પકડ તો. પતંગ ઉડાડતા આવડે છે ને?
હા, તો સેમને બેઠા ઈ.
હા, ઉડાડો ઉડાડો, મોજથી ઉડાડો, એમાં મુંજાવ જશું યાર.
આ મસ્તી નથી કરતો હું ને.
હા તો હવે ઉડાડી લેજો હો.
જોઈ લે કેના વધારે કપાઈ છે.
હા તો ઉડાડી લ્યો, જોઈ લ્યો.
હાલો જોઈ લે, હાલો.
જોઈ લેજો.
હાલો,
હલે કના બાંધ હાલ.
હા
હું આમ જાઉં તો
હાલે લા, કનસિયા બાંધ, કનસિયા બાંધ.
ભાઈ, કનસિયા બાંધતા નથી આવડતા. આ બાંધેલા છે,
હાલશે ને? ઓ આ તો જીરા વાળો પતંગ છે.
ચીરા વાળો છે.
આ ઉડશે તો ખરી ને?
અરે આ ઉડે શું ચાંદ ને અડીને આવે.
પકડ પકડ તોય નહીં માને ઉડાડી પકડ આમાં.
હવે એની માને હો.
આમાં કન્ના પાડતું.
આમાં કન્ના પાડવા માટે કઈક વસ્તુ તો જોશે ને, કઈક વસ્તુ લેતો આવ. આ વસ્તુ લેવો, ક્યાં વસ્તુ?
ઓ બાપા,
આ ના હોય, આ ના હોય.
આ શું છે?
આ તો મારી જાન છે. આ ના લે, આ ના લે.
ટ્રાય કર, મજા આવી જશે.
હું તો એવો ભાઈ એવો. આ કામ નથી. ઓહો, આ તો તૂટી ગયો.
અય અય, રેવા દે. ઓલી વૈધી છે ને, એમાંથી બહાર કરના.
હા, એ લઈ લો. હાલે, આનાથી કરના પાડ.
ઓહો, ઉડતો નથી યાર.
પવન નથી કે પવનમાં વાંધો છે, પતંગમાં વાંધો છે કે મારામાં વાંધો છે?
વાંધો તો બધાયમાં છે
ઉડી જશે.
સાહેબ, તમારામાં જ વાંધો છે.
અલે અલે ભાઈ તું ઉડા, મારાથી ભેગું નહીં થાય.
લાવ
સીન નાખવા ટાણે સીન ફૂલ નખાઈ જાય કે આપણે ઝૂલી પાઈ નથી થતું. હે ઊભો થા. શું કર્યું આ? પકડી રાખ, અલે ચાલતી હે, પકડી રાખ.
પતંગ ઉડાડ્યો યાર.
તું તો યાર મારાથી મોટો ઓલો નીકળ્યો.
એમાં એવું છે ને, પતંગ ઉડાડતા જ નથી આવડતું.
પતંગ ફાડી નાખ્યો.
ઓહો,
હવે એક કામ કર, બીજામાં કના પાડા. અલે હવે આમાં આમાં કના પાડ. જો એ તું તો એ તોડી નાખી તું યાર.
એવું છે, તૂટી ના જાય. ઓ દોરી યાદ ક્યાંક પડી છે કાકી.
ઉભો રે.
ઓ હા, ઓહો હો, આનું શું કરવું હવે?
હા,
આઈ તૂટી.
એ નથી આવી કાંઈ તોડી નાખસ તો એક તો ગામનો બૂચ મારીને લઈ આવ્યો છું.
હે બૂચ મારી ગયો.
તો
હા યાર, હા યાર, આવો પતંગ ઉડાડજો.
પાર હવે નકર ઇજ્જત નીકળી જશે. તું પાયો
ઓલા લોકો જોતા નથી હો, જોતા નથી ઓલા.
કોણ
આવ તને પડતા નથી રે નામ.
આ મરી જતા હોય તો કઈ આવડતું નથી ને ટસન કરીને બેઠો છો.
હા એવું છે,
બોલે મને આવડે છે હવે
સરખાવ. ઓહો, આ ગયા ફાકું કર્યું છે યાર.
તો ક્યાં કરવાનું હોય? આ ડુગલી જેવો પતંગ ક્યાંય નહીં હાલે. કના પાડતા આપણને આવડતા નથી.
હા,
ભયણો હોત ને તો કના પાડતા હતા ને આવડી જાય.
આમાં ભણવાની જરૂરત પડે
એ મૂક બીજી ત્રીજી પતંગ ઓલા કના પાડી નાખ્યો છે લેતો.
પણ ઇજ્જત ન જાય આપણી.
આ ની ઉડાડી તો અમને ઇજ્જત તો જવાની જ છે, એના કરતા લેતો ને જા જા જા.
મારશે તો
લે, હું બેઠો છું ને, શું કામ લેતો.
હાશે
જા, મેં ઉડાડું છું.
તું ઉડાડે?
ઉડતો નથી, છાપા ઉડાવી લઉં.
આ તને કઈ આવડે નહીં, તું શું ખાલી ખોટા બાપના પૈસા બગાડી નાખે?
એક તો તારા ભેગો ટસન થઈ અને મેં આવ્યો ને તું કે ટસન, મને કઈ બોલવાનું નહીં.
આ બીજો પતંગ લેતા આવું.
વાહ વાહ વાહ, હવે મજા આવશે.
ઓ, આને ઉડાડવા દઈશ તો ઓલા લોકો સામે મારી શું ઇજ્જત રહેશે? લાવે લાવ, હું ઉડાડું, જોઈ લે, તું ચરખી પકડ.
કાંઈ વાંધો નહીં.
જો જો, તને મને આની એકો એક ટ્રીક આવડે છે, તને શું ખબર પડે આમાં? હવે જોજે તું હવે કેમ પતંગ ઉડે છે.
ઉડાર ઉડાર.
એ આ તો ખાલી દોરો જ લઈ.
શું તું એ ઉખાડી લીધું?
તને ના પાડી હતી ને દારૂ રહ્યો, તું મને કઈ ના કે.
ઓ વાહ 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 કલેજા વાહ. આ છે કોંગલો પણ મસ્ત છે. હાલ ઉડાડી.
પતંગ બધા એના જેવા જ હતા, માઈક આંગલા યાર.
માઈકાંગલા ના પતંગ માઈકાંગલા જેવા જ હોય.
તો પછી ઉડાડો.
સારું
બાન બાન ઝડપથી બાન.
શાંતિ રાખે તું.
એ ઉભો રે ઉભો રે ઉભો રે, તને એક વાત કહું?
બોલ ને.
આપણે પતંગ એ ઉડાડવું હોય, બરોબર?
બરોબર બરોબર
આપણે પતંગ નથી એ ઉડતો, તો હવે આ પતંગ છે ને આપણે મુકાવાનું કોકને કઈ એમ આપણી ઇજ્જત આઈલી જશે ભાઈ, એટલે ઇજ્જત એ બચાવી, બરોબર ને?
બરોબર. કોણ મુકાવ? બરોબર બરોબર.
તો એકમાં એ રહ્યો છોકરો દેખાય છે, જો આજે.
હા બરોબર, તો એને દઈ મુકાવા.
હા
ઓય ઓય,
હું આવ્યો આવ્યો. લગભગ તો આનો પતંગ લૂંટવાનો જ થાય છે. બકરો સામેથી આવ્યો છે હવે.
અલે તો કલેજા જરાક મુકાઈ આવ ને, ઉડતો નથી, મુકાઈ આવ.
તો જો પાછળ ઘડિયા ઘડી જોઈ જો,
ઓય, ઓય, એના નસીબ નો હતો ને, પણ તું એ તું તું એને દઈ દીધો.
આનું કઈ આવતા રહ્યો. હા પણ મને કા મારસ તું?
અનૂર, આમાં પતંગ ક્યાં ગયો?
એ મને કાંઈ ખબર નથી, તું પતંગ લઈને આવ ફટોફટ.
ઓહો, આ બહુ બોલે છે. કાંઈ વાંધો નહીં, હાલ પતંગ તો લઈ લો.
લાવ પતંગ. આની સર્વિસ માંગે છે પતંગ. આ એના જેવો જ હતો.
આ તારું હવે બહુ વધે ગયો.
હે એ ઓલા બાઈ જાજો જોઈ લે. ઓય, દાંત શું કાઢે છે?
ઓય, તે બોલે કર્યું.
શું છે શું છે તારે?
શું છે? શું છે તમારે? શું છે?